જ્યારે નાગરિકો પોતાનો નાગરિક ધર્મ ચૂકે છે ને ત્યારે ન છૂટકે પ્રશાસને દંડનીય કાર્યવાહી કરવાની ફરજ પડે છે, એ પ્રકારની જોગવાઈઓ કરવાની ફરજ પડે છે. આપણો આ જ ગુજરાતી વિદેશમાં જાય એટલે ડાયો ડમરો થઈ જાય અને અમદાવાદ, સુરત, રાજકોટમાં ફાંકી ખાઈ દુનિયાભરનું પિચકારી મારે. અનેક પ્રયાસ થયા જાગૃતતા લાવવાના, પરંતુ જ્યારે આપણે સુધર્યા નથી અને જાહેર સ્થાને પિચકારીઓ મારીએ છીએ, માવા ફાંકી ખાઈ ખાઈને, ગુટખા ખાઈ ખાઈને, ત્યારે ન છૂટકે દંડની જોગવાઈની કાર્યવાહી કરવી પડે છે. પહેલાં સુરતમાં દંડ હતો, હવે અમદાવાદમાં પણ આ જ પ્રકારની કાર્યવાહી થઈ છે, થવાની નક્કી છે. અમદાવાદ મહાનગરપાલિકાએ નક્કી કર્યું છે કે જે પણ વ્યક્તિ જાહેરમાં પિચકારી મારતો નજરે પડશે, પાન ગુટખા કે કંઈ પણ ખાઈને, તો એના વિરુદ્ધ કાર્યવાહી કરવી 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 અને સો રૂપિયાનો દંડ લેવો. અને એના માટે જે પણ સીસીટીવીનું નેટવર્ક છે અમદાવાદ મહાનગરપાલિકાનું, તેનો પૂરો ઉપયોગ કરવામાં આવશે. ટ્રાફિક માટે અને લો એન્ડ ઓર્ડર માટે જે આખું સીસીટીવીનું નેટવર્ક ડેવલપ કરાયું છે તેનો ઉપયોગ કરવામાં આવશે અને દંડ લેવાની જે કાર્યવાહી છે તે અમદાવાદ મહાનગરપાલિકાનો સોલિડ વેસ્ટ વિભાગ કરશે. આપ જોઈ શકો છો, આ પ્રકારનું તમને મેમો મળશે અને વારંવાર જે લોકો પકડાશે તેમના વિરુદ્ધ જબરજસ્ત દંડ વધારવામાં આવશે, દંડની રકમ વધારતા જવામાં આવશે. આ પ્રકારની જોગવાઈ કરવાનું નક્કી કર્યું છે. આ પ્રકારે રાજકોટમાં પણ છે, પણ અમદાવાદમાં કેવી રીતે કાર્યવાહી થશે, શું સ્થિતિ છે, કુશાંક સોની ABP Asmita સંવાદદાતાએ આખું ડેમો કર્યું છે, એ જોઈ લઈએ.
તમામ સીસીટીવી કેમેરા છે, જેની મદદથી અમદાવાદ મહાનગરપાલિકા હવે જાહેરમાં થૂંકતા લોકો પર નજર રાખશે. એક ડેમો આપને બતાવી રહ્યા છીએ. આ જે ડેમો છે તે સોળ તારીખનો છે, જે અમદાવાદ મહાનગરપાલિકાના સીસીટીવી કેમેરામાં કેપ્ચર થયો છે. સોળ તારીખે શાહ આલમ વિસ્તારનો આ વિડીયો છે, રાત્રે સાડા આઠ કલાકનો, જ્યાં ગાડીમાં બેઠેલા વ્યક્તિ પોતાની ગાડીમાંથી બહાર પિચકારી મારે છે અને આ આખી ઘટના છે તે સીસીટીવી કેમેરામાં રેકોર્ડ થઈ જાય છે. જે બાદ અમદાવાદ મહાનગરપાલિકા તેની જે નંબર પ્લેટ છે તેના આધારે તેનો નંબર ડિટેક્ટ કરી અને તેના ઘર પર મેમો મોકલશે. મેમોમાં તે બાબતનો સ્પષ્ટ ઉલ્લેખ કરા કરવામાં આવે છે ફોટો સાથે કે જાહેર રોડ ઉપર તમે થૂંક્યા હતા, જેના કારણે તમારે હવે મેમો ભરવો પડશે. અમદાવાદ શહેરમાં પ્રથમ વખત આ પ્રોજેક્ટ થોડાક વર્ષો પહેલાં અમલમાં મૂકવામાં આવ્યો હતો, જે હવે ફરી એક વખત અમદાવાદમાં મૂકવામાં આવ્યો છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તે છે ઈ મેમોનો, જે સોલિડ વેસ્ટ વિભાગ તરફથી તેની વસૂલાત કરવામાં આવે છે અને હાલના તબક્કે અમદાવાદ મહાનગરપાલિકાએ આ મેમોની રકમ છે તે સો રૂપિયા અને બસો રૂપિયા જેટલી રાખી છે.
ખેર, રાજકોટમાં પણ આ જ પ્રકારની સ્થિતિ છે. સૌરાષ્ટ્રમાં તો માવા ફાકીનું ચલણ જબરજસ્ત છે અને એટલે જ મહાનગરપાલિકા એટલે કે આરએમસીએ પણ આ જ પ્રકારનું આયોજન કર્યું છે, નિયમ પણ બનાવ્યા છે, પણ નિયમને આપણે ઘોળીને પી ગયા છીએ. રાજકોટ મહાનગરપાલિકાએ અંદાજિત સો કરોડના ખર્ચે રામ સેતુ બનાવ્યો હતો. આ બ્રિજની હાલત જોજો. રામ સેતુ બ્રિજ ઉપર પાન ફાકીની પિચકારીઓ જોવા મળે છે, પિચકારીઓ જોવા મળે છે. માત્ર દોઢ વર્ષ પહેલા આ બ્રિજનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, પરંતુ લોકો આ બ્રિજની સુંદરતાને બગાડી રહ્યા છે. ક્યાંક ફાકીની પિચકારી છે તો ક્યાંક ગુટખા ખાઈને પિચકારી મારી છે. મહાનગરપાલિકાએ બ્રિજ બનાવીને કલર પણ કર્યો, પણ એ કલર પિચકારી મારી મારીને મારા તમારા જેવા જ લોકોએ જે નાગરિક ધર્મ ચૂક્યા છે ને તેમને એમનેમ લાલ કલરનો બનાવી દીધો છે, લાલ કલરનો બનાવી દીધો છે. અને આ જ કારણ છે કે આપણા શહેરો સુંદરતાના અને સ્વચ્છતાના સર્વેક્ષણમાં પાછળ રહી જાય છે, પાછળ રહી જાય છે. અને એટલે જ ન છૂટકે જ્યારે ઘી સીધી રીતે ન નીકળે ને એટલે આંગળી ટેડી કરવી પડે છે. અને આ આંગળી ટેડી કરવાની શરૂઆત સુરતથી થઈ હતી. સુરત સ્વચ્છતાના સર્વેક્ષણમાં ઘણું આગળ પણ આવ્યું છે, ઘણું આગળ પણ થયું છે, એ પણ હકીકત છે. અને કારણ પણ એ જ છે કે પ્રશાસન સતર્ક થયું. સુરતની શું સ્થિતિ છે એ નેન્સીબેન પાસેથી પણ જાણવું છે. હર્ષદભાઈ સોલંકી નિવૃત્ત ડાયરેક્ટર છે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટના, એમની પાસેથી જાણીશું અમદાવાદની સ્થિતિ. મિલનભાઈ ત્રિવેદી હાસ્ય કલાકાર છે, તેમની પાસેથી રાજકોટની સ્થિતિ જાણવી છે. એ હાસ્ય કલાકારની સાથે સાથે એક જાગૃત નાગરિક પણ છે. પણ શરૂઆત આ ટેડી આંગળી કરવાની શરૂઆત નેન્સીબેન આપણા સુરતથી થઈ છે, ખૂબ સુરત સુરતથી થઈ છે. કેટલી અસરકારક સાબિત થઈ છે આ મુહિમ?
આપણે લોકોને જાગૃતતા ફેલાવવા માટે કોઈક વાર એમ કહેવો ને કે કડક પગલાં પણ ભરવા પડે છે. આપણે જેમ સુરત શહેરને બે નંબર પરથી એક નંબર લાવવા ખૂબ જ જદ્દોજહેદ કરી છે અને અલગ અલગ રસ્તા અપનાવ્યા છે, પરંતુ આપણે જેમ સુરત લાલ શહેર ના બની જાય એની માટે આ લાલ આંખ કરીને આપણે એવું નક્કી કર્યું છે શાસકોએ અને અધિકારીઓએ મળીને કે થોડો ઘણો દંડાત્મક કાર્યવાહી કરીએ, જેનાથી જાગૃતતા ફેલાય અને એ જાગૃતતા લોકોમાં નહીં ફેલાય ત્યાંથી લોકોના સપોર્ટ વગર આ નંબર વન આપણે જાળવી નહીં શકીએ. જેનાથી આ દંડની કાર્યવાહીની શરૂઆત કરીને આપણે સાડા છ હજાર જેટલા ચલણ આપેલા લોકોને અલગ અલગ આપણી પાસે થર્ડ આઈ કહેવાય છે, ત્રીજી આંખ છે, આપણું આઈ ટ્રિપલ સી બિલ્ડિંગ છે જે કાર્યરત હતું, એનો હવે ઉપયોગ ખરા અર્થમાં શરૂ કરીને પંચાવનસો જેટલા લોકોએ તો ચલણ ભરી બી દીધા છે અને સાડા આઠ લાખ જેટલી આપણે દંડાત્મક કાર્યવાહી કરી દંડ વસૂલ્યો છે. પણ આનો આશય ટેડી આંગળી કરીને કંઈ કાઢવાનું કામ નથી, એનો આશય ફક્ત એટલો જ છે કે કેવી રીતે આ જાગૃતતા ફેલાય અને આ બધું થોડું બંધ કરી શકીએ.
જી
જે રીતે આપણું સુરત વિકાસશીલ શહેર છે એને નંબર વન હવે આપણે એકવાર આવી ગયા પછી જાળવી જ રાખવો છે, એમાં પાછળ ના જવા માટેની આ બધી જ આઈડિયા જેણે જેણે આપ્યા હોય, એના રસ્તા સૂચવ્યા હોય, એ સારો લાગતો રસ્તો અપનાવ્યો છે આપણે.
જી
જી
નેન્સીબેન, જુઓ, આ પાન પિચકારી, માવા ગુટકા નું દૂષણ અમારા પુરુષોમાં છે, એટલે મહિલાઓ એના માટે જરાય જવાબદાર નથી. આ પિચકારીનું પાપ અમારું જ છે, અમે જ દિવાલો પર પિચકારી મારીએ છીએ. તમારા અનેક સાથી પુરુષ કોર્પોરેટર છે, હું પણ જાણું છું, મારા ઘણા મિત્રો છે, એ ફાંકી માવો ખાય છે, એ સુધર્યા ખરા?
બરાબર.
એ સુધર્યા?
હવે તમે કીધું એવું છે કે કરો તમે છો પણ સુધારવાની જવાબદારી અમારી છે, એટલે ઘરના વાઈફની બી છે, એવી રીતે હવે ચેરમેન બી લેડીઝ છે, તો અમે બી ઘરમાં સુધારીએ એમ બહાર બી સુધારવાની કોશિશ કરીએ છીએ, પણ ઇફેક્ટિવનેસ આવશે એવું અમારું માનવું છે. સુધર્યા ખરા એ તો હવે તમે કીધું એટલે પંચાવનસો જેણે દંડ ભર્યો એનો રિવ્યૂ લેવો પડે તો ખબર પડે કે સુધર્યા કે નથી સુધર્યા. પણ કોશિશ તો અમારી જારી જ રહે કે સુધારો કરીશું જ, અને આ કોશિશના લીધે જ આપણે બીજા નંબરથી પહેલા નંબર પર પહોંચ્યા છે, તો કોશિશ ક્યારેય આપણે બંધ નહીં જ કરીએ સુધારવાની.
ખેર નેન્સીબેન, એક હળવા મૂડમાં કહી દઉં, જે પણ કોર્પોરેટર કોર્પોરેટર હોય, સાથી મિત્રો, એમની પત્નીઓ તો ઓળખતી હશે ને, એમને કહી દેજો કે તમારા પતિ પિચકારી મારી મારીને દીવાલ લાલ કરતા હોય ને તો પીટી પીટીને એમનો ઘાલ લાલ કરી દેજો. ખૂબ ખૂબ આભાર નેન્સીબેન, ખૂબ ખૂબ આભાર આપનો. ખેર હવે વાત અમદાવાદની કરી દઉં. હર્ષદભાઈ, અમદાવાદની અંદર લાલ દિવાલ ન થાય તે માટે લાલ આંખ કરવાની ફરજ પડી છે. કેવી અપેક્ષા છે નાગરિકો પાસે, કેવા સહકારની અપેક્ષા છે અને અત્યાર સુધીનો અનુભવ કેવો રહ્યો છે, ક્યાં ક્યાં આ પ્રકારની વધુ સખ્તાઈની જરૂર છે?
રોનકભાઈ, જો સાચી વાત કહું તો આપે જે શરૂઆતમાં કહ્યું ને કે માનવ ધર્મ અથવા તો નાગરિક તરીકેનો જે ધર્મ છે ને એ આપણે શરૂ કરવો જોઈએ, અપનાવવો જોઈએ દરેક શહેરીજનોએ. કારણ કે અમદાવાદમાં મ્યુનિસિપલ કમિશનર પણ કડક છે. તમે જુઓ તો અમદાવાદમાં દરેક ઝોનમાં ટીમો બનાવીને આપણે ચેકિંગ કરીએ છીએ, લોકોને થૂકતા પકડીએ છીએ. રોનકભાઈ, આ લોકોને પકડીએ ને તો એવું કે શું થયું સાહેબ, હું તો ખાલી થૂક્યો જ છું. એટલે અલા ભાઈ તું થૂક્યો છે, આ બધું બગાડે છે તું એમ. ઘણીવાર તો એવું લાગે કે આખું અડધું ગ્લાસ પાણીનું ભરાય ને એટલી મોટી પિચકારી મારે લોકો. એટલે આપણને એટલું વિચિત્ર લાગે અથવા તો જાહેર જગ્યા ઉપર આવું ના કરવું જોઈએ. એના માટે પછી બિલ્ડિંગોમાં ભગવાનના ફોટા લગાવીએ આપણે, તો એક બે ફોટા કાઢીને એવી જગ્યા કરે કે ભાઈ એક બે ફોટા કાઢી નાખે ને પણ ત્યાં થૂકે, પણ થૂકવાનું ખરા એ પાક્કું એમ. બીજું, અમદાવાદમાં આપણે દંડ ઉઘરાવવાનો ચાલુ કર્યો તો પંદર લાખ વીસ લાખ લોકો દંડ આપી દે છે. અમદાવાદી કહે કે સાહેબ બોલો ને દસ રૂપિયા પચાસ રૂપિયા જે દંડ હોય એ હું આપી દઉં, પણ થૂકીશ ખરો. એટલે જ્યાં સુધી શહેરીજન પોતે એવું નહીં વિચારે ને કે મારે મારું શહેર છે, મારે મારું શહેર ચોખ્ખું રાખવું જોઈએ, અને આ અંદરથી જો જાગૃતતા નહીં આવે ને ત્યાં સુધી રોનકભાઈ આ બહુ મોટો પ્રોબ્લેમ રહેશે. કોર્પોરેશન તો ટીમો બનાવે, ચેકિંગ કરે, થૂકતા પકડે, પછી કેમેરા મૂકે, કેમેરા મૂકીને પણ થૂકતા પકડે. પણ મારું માનવું એવું છે, અમે રોનકભાઈ કોરોનામાં અમે લોકોને થૂકતા માસ્ક બંધ કર્યા હતા, માસ્ક પહેરાયા હતા. એક સમય એવો આવ્યો હતો કે અમારા પાનના ગલ્લાઓ બંધ કરી દેવા પડ્યા હતા. રોનકભાઈ, મારી દ્રષ્ટિએ સૌથી મોટું અત્યારે આ જે દૂષણ છે ને આ પાનના પાન મસાલાઓનું, એ પહેલાં જ્યારે આપણે પાન ખાતા હતા ને ત્યારે પાનના ગલ્લે જ જવું પડે, પેલો ચૂનો પલાળેલો હોય ને એમાંથી જે મસાલામાં ચૂનો નાખી આપતો હતો. અત્યારે છે ને પેલા નાના નાના પાઉચ બની ગયા છે બજારમાં. એટલે શું કરે છે બજાર, ગમે ત્યાં માણસે પાઉચ હલાવી અને સીધું પેલામાં મસાલામાં નાખી અને મસાલો તૈયાર કરીને ખાઈને પછી ગમે ત્યાં થૂકવાનું ચાલુ કરી દે છે. એટલે એ પેલા નાના નાના પાઉચવાળા જે પાંચ પાંચ દસ દસ મસાલા ખિસ્સામાં લઈને લોકો ફરતા હોય સાહેબ, ગમે ત્યાં ઊભો રહે, ગમે ત્યાં મસાલો બનાવી દે, ગમે ત્યાં થૂકે, તો કોર્પોરેશને હવે આ પેલા પાઉચવાળું છે એ પાઉચ જ બંધ કરી દેવાના. એટલે કમસે કમ એકાદ મસાલો ખાઈએ કે ક્યાંય પાનના ગલ્લે જાય તો. આ અંદરથી સમજવાવાળી વાત છે. અને રોનકભાઈ, જ્યાં સુધી ગમે એટલો દંડ કરીશું પણ જ્યાં સુધી પ્રજાએ સહયોગ નહીં કરે આ બાબતમાં, ત્યાં સુધી આના પરિણામો પચાસ પચાસ ટકા જેવા હોય છે. જેટલી કડકાઈ કરીએ એટલે અઠવાડિયું દસ દાડા કડકાઈ કરીએ એટલે બધા સહયોગ કરે અને પછી પાછા ભૂલી જાય.
હર્ષદભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર, એક વાત ગમી કે દંડ ભરી દે છે ને આપણા અમદાવાદી, બહુ સારી વાત છે. બહુ કમસે કમ રાહત નહીં હતી, પણ આશા રાખીએ દંડ ભરવો પડે તેવી સ્થિતિ જ ન સર્જાય. મારી સાથે મિલનભાઈ જોડાયા છે. મિલનભાઈ સાથે વાત કરીએ પહેલાં પરાક્રમસિંહ જાડેજાએ જે અહેવાલ મોકલ્યો છે એ જોઈ લઈએ.
રાજકોટ સહિત સૌરાષ્ટ્રની અંદર ફાકી અને પાનનું ચલણ ખૂબ છે, પરંતુ જોઈ શકાય છે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા અંદાજિત સો કરોડ રૂપિયાના ખર્ચે દોઢ વર્ષ પહેલા જે બ્રિજ બનાવવામાં આવ્યો હતો, ખૂબ સરસ રાજ્ય સરકાર અને મહાનગરપાલિકાએ આ બ્રિજ બનાવ્યો હતો. બ્રિજનું નામ પણ રામ સેતુ આપવામાં આવ્યું હતું, પરંતુ લોકો જોઈ શકાય છે કે ઠેર ઠેર પિચકારી મારી આખે આખો બ્રિજ બગાડી નાખ્યો છે. આ એક બ્રિજ નહીં પરંતુ રાજકોટના તમામ બ્રિજ પર આ સ્થિતિ છે. આ તરફ આપણે દ્રશ્યો આપણે બતાવ્યા, હવે આ તરફ પણ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે આખે આખો બ્રિજ કે જ્યાંથી સૌથી વધારે લોકો અને જે બ્રિજ સૌથી હાઈ પ્રોફાઇલ વિસ્તારમાં આવેલો છે, કાલાવડ રોડ કે રાજકોટનો હાઈ પ્રોફાઇલ પશ્ચિમ રાજકોટમાં સમાવેશ થાય છે. રાજકોટનું બ્યુટિફિકેશન લોકો જ બગાડી રહ્યા હોય, મહાનગરપાલિકાની પણ જવાબદારી છે કે આ સાફ કરવું જોઈએ, પરંતુ એની પહેલા લોકોની એટલી જવાબદારી છે કે જ્યાં ત્યાં પિચકારી ન મારે. આપણી સાથે નાગરિકો છે, આપણે એમની સાથે વાત કરીશું. ભાઈ, તમે શું કહેવા માંગશો? આ બ્રિજની હાલત ખરાબ કરી નાખી છે, લોકોએ જ ખરાબ કરી નાખી છે, શું કહેવા માંગશો?
સો કરોડના ખર્ચે બ્રિજ બનાવેલો છે, બરાબર છે, તો પાનની પિચકારી ન મારવી. અને બીજા નંબરમાં તમે ખાવ એનો વાંધો નથી, પણ ખરેખર આ બગાડ ન કરવો જોઈએ.
બરાબર છે.
જ્યાં ત્યાં પિચકારી મારે છે એના કારણે બ્યુટિફિકેશન બગડે છે રાજકોટ.
બગડે છે અને સારું ન લાગે, ખરાબ આપણું જ થાય છે. આપણા જ ઓલું કરવું એનો કોઈ મિનિંગ નથી,
બરોબર, આપણે જ ટેક્સ ભરી છીએ ને આપણે ને આપણે બગાડીએ બધું.
એનો કોઈ મિનિંગ જ નથી ને. બરાબર છે. એટલે બને ત્યાં સુધી ન ખાવી,
તો લોકોને શું સંદેશો આપવા માંગશો નાગરિક તરીકે?
બને ત્યાં સુધી હું કહું બ્રિજ ઉપર પિચકારી ન મારવી. ખાવ એનો વાંધો નથી, પણ ઘરે બેસીને ખાવ અથવા તો કંઈ સાઈડમાં ઊભા રહીને પિચકારી મારો.
ખેર, હવે મિલનભાઈ સાથે જ વાત કરીએ. મિલનભાઈ, જુઓ, મને યાદ છે કોવિડ વખતે ગલ્લા બંધ હતા એટલે લલિતભાઈ કગથરાએ કહ્યું હતું ભાઈ બધું બંધ હશે ચાલશે, પણ ફાંકીનો ધંધો ચાલુ જ રહેવો જોઈએ, કારણ કે એના વગર ચાલશે નહીં. માની લીધું ચાલશે નહીં, પણ લલિતભાઈએ એવું તો નહીં કીધું કે ફાંકી ખાઈને દિવાલ ઉપર થૂકીશું. આ આ સેતુને નથી છોડતા, રામ સેતુને લાલ કરી દે. આ ખરેખર આ માનસિકતા છે શું? ઘેર કોઈને કોઈ દિવસ ઘરની દિવાલ ઉપર નહીં થૂકતા, કારણ કે થૂકવા જાય તો પત્ની શું કરે, ગાલ મારી મારીને શું કરે ગાલ ઉપર, આપણે જાણીએ છીએ ગાલ લાલ થઈ જાય. તો તમને લાગે છે કે આજ ખરેખર એવો દંડ લેવો જોઈએ ને કે જીવનમાં થૂકવાનું ભૂલી જાય જાહેરમાં?
સાહેબ, તાજમહાલ જોવા જઈએ ને ત્યારે ખરેખર આ ફાંકી ને પાન ને બધું કઢાવી નાખે છે, સારું છે. વ્હાઈટ સંગે મરમરમાંથી નહીં તો લાલ કિલ્લો કરી નાખે આ લોકો. પણ દંડની વાતનો વિરોધ નથી, દંડ રાખવો જોઈએ, લોકોએ ન થૂકવું જોઈએ. બેડ હેબિટ કહેવાય, સિવિક સેન્સનો અભાવ કહેવાય, આ બધું જ સાચું છે. પણ આગલા બે અધિકારીઓ હશે, મને એવું લાગ્યું કે અધિકારીઓ જ છે, એટલે એક તરફી વાત રજૂ કરી કે પબ્લિકનો વાંક છે. સો ટકા પબ્લિકનો વાંક છે, થૂકવું ન જોઈએ. ઘણા થૂકતા નથી, કોગળા કરે છે, એટલું મોઢામાં ભરી રાખ્યું હોય, પછી ભળ દઈને કોગળો કરે. ફોટા લગાડો તો એ બે મિનિટ માટે ખમી જાય કે ફોટા આગળ ન થૂકીએ, આગળ જઈને પણ થૂકે. અમુક લોકોને તો ખબર છે કે કયા એરિયામાં સીસીટીવી નથી, અહીંયા થૂકાય વાંધો નહીં, કેમ કે અહીં કોણ પકડવાનું છે. એટલે દરેક લોકો જેમ ઊંટ ઢેકા કાઢે અને માણસ કાંઠા મૂકે, એવી રીતે ફાંકી ખાવાવાળો વર્ગ, પાન ખાવાવાળો વર્ગ, ગુટકા ખાવાવાળો વર્ગ છે ને ક્યાં થૂકવું એ એને ખબર હોય છે કે અહીં કોઈ જોશે નહીં. બીજું, તમે પ્રાઇવેટ વ્હીકલમાં, હું મારું મોટરસાયકલ લઈને નીકળો કે મારી ગાડી લઈને નીકળો અને હું થૂક્યો, કેમેરામાં મારા નંબર સહિત આવી ગયું, મને દંડની પાવતી આવી ગઈ. પણ હું રિક્ષામાં બેઠો છું, પબ્લિક વાહન, હું બસમાં બેઠો છું, પબ્લિક વાહન, ને હું થૂકો છું તો કોને દંડ તમે દેશો? રિક્ષાવાળાને, બસવાળાને, કોને?
એટલે દંડ છે એ આનો ઉકેલ નથી. આનો ઉકેલ સ્વયંભૂ માણસ સમજે કે મારે આ ન કરાય. સાહેબ, એક બહુ સારો કિસ્સો કહું. અમેરિકામાં એક ડ્રામાની ટીમ ગયેલી મુંબઈથી. હવે આપણે ગુજરાતીઓ પાનના શોખીન હોઈએ, ત્યાં અમેરિકામાં એણે પાન ખાધું, ગાડીમાં બેઠા, આગળ જઈને મોઢું ભરાણું હશે એટલે અહીંની સિસ્ટમ પ્રમાણે એણે સેજ દરવાજો ખોલીને પાનની પિચકારી કોગળો કાયદેસર કર્યો. ભૂલી ગયા કે આ મુંબઈ નથી કે ઇન્ડિયા નથી. પાછળ પોલીસની ગાડી આવતી હતી, એણે જોયું, રેડ કલર જોયો, આગળ જઈને ગાડી ઊભી રાખી અને આર્ટિસ્ટને કંઈક થઈ ગયું છે, એને લોહી મોઢામાંથી આવ્યું છે, એટલે તાત્કાલિક એમ્બ્યુલન્સ બોલાવી. ઓલાને કન્વિન્સ કરાવતા અડધી કલાક થઈ કે મેં પાન ખાધું હતું, આ એની પિચકારી છે. ત્યાં નિયમ કડક છે, ત્યાંનો દંડ એટલો મોટો છે, એટલા માટે થઈ અને ત્યાં આપણા જ લોકો ત્યાં જાય તો નહીં થૂકે, પણ અહીંયા લાલિયાવાડી ચાલે છે એટલે ચલાવો. હવે આ એક વાત થઈ થૂકવાની. આની સાથે હું ડાયવર્ટ થોડોક થાઉં છું રોનકભાઈ, માફ કરજો, પણ દરેકનો પુરુષને વાંધો ન આવે, યુરિનલ ન હોય ને તો પણ એ એની વ્યવસ્થા કરી લે, પણ બહેનોને કેટલી તકલીફ. ક્યાંય સિસ્ટમ તંત્રએ એવી વ્યવસ્થા કરી છે કે ભાઈ આટલા અંતરે જાઓ એટલે તમને આ લેડીઝ યુરિનલ પણ મળે? સફાઈની વાત છે ત્યાં સુધી હું તમને કહું, આ બધું સફાઈમાં આવે છે એટલે નહીં સાહેબ. સીસીટીવી કેમેરામાં તમને થૂકતો માણસ દેખાય છે, પણ ઉકરડો નથી દેખાતો, પ્લાસ્ટિકનો ઢગલો નથી દેખાતો, તમને ઉભરતું નાળું નથી દેખાતું. એ પણ સ્વચ્છતામાં જ આવે, કોર્પોરેશનમાં જ આવે. અધિકારીઓ આ પ્રોગ્રામ જોતા હોય તો એણે એ પણ સમજવાનું છે કે માત્ર કોઈના ખિસ્સામાં હાથ નાખીને દંડ લઈ લેવો એટલે સ્વચ્છતા નહીં આવે સાહેબ. એના માટે તંત્રએ પણ વ્યવસ્થા ગોઠવવી પડશે. થૂકવા ઉપર આવું તો સ્વયંભૂ જ્યાં લગી માણસ ન સમજે ત્યાં સુધી આનો કોઈ ઈલાજ નથી. આ હકીકત છે. રખડતી ગાયો છે સાહેબ, તમે ગમે એટલા દંડ કરશો, લઈ જશો ઢોર, એમાં ફેર નથી પડતો, પણ એને ધર્મની સાથે જોડો કે કૃષ્ણ ભગવાનને જે ગમતી ગાયો એ રસ્તા ઉપર રખડે છે તો કૃષ્ણ ભગવાન કેટલા નારાજ થાય. તો આ માલધારી સમાજ સમજશે કે ના હો, આપણે તો એ આ હાળું મગજમાં જ ના આવ્યું. સિસ્ટમને જુદી જ્યાંથી તમે ચડાવી શકો ને ત્યાંથી ચડાવો. થૂકવામાં તો સાહેબ આ થૂક વીરો છે, એમાંય સૌરાષ્ટ્ર સાહેબ દર પાંચમી કે સાતમી દુકાન પાનની હોય છે. લોકો પાનના ગલ્લે ઉભા રહીને, તમે એમ કહો છો કે નાના નાના પાઉચ સાહેબે કીધું બની ગયા એટલે એમ કે હવે એ સિસ્ટમ થઈ ગઈ.
જી
સાહેબ પેલા તમાકુની ડબ્બી ન આવતી, પાઉચ નહીં બનાવો તો તમાકુની ડબ્બીમાં ઓલા ચૂનાની સાઈડમાં ચૂનો ભરીને ઘરેથી પડીકું બનાવીને લઈ આવશે. સાહેબ, ઈ એનો ઉકેલ જ નથી. પાઉચ બંધ કરો, ધંધાવાળાને તકલીફ છે, બીજું કઈ કોઈ લોકોને તકલીફ નથી પડવાની. મેં શું કીધું કે ઊંટ ઢેકા કાઢશે તો માણસ કાંઠા મૂકશે.
જી
કાંઠા ત્યારે જ ના મૂકે જ્યારે પ્રોપર એને એજ્યુકેટ કરો કે તમે થૂકો છો ને એ સલાઈવા છે, સલાઈવા. જ્યારે પુરુષને કોઈ મેજર ડિસીઝમાંથી બહાર કાઢવો હોય ને તો બીટા સેલ પ્રોસિજર જે આવે ને, બીટા સેલ વધારવાનો, તો બીટા સેલ પુરુષને ક્યાંથી મળે? તો સલાઈવામાંથી મળે. તમે તમારા બીટા સેલ બહાર ફેંકી દો છો સાહેબ. એની સાથે સાથે રોગના જંતુઓ કેટલા નાખો છો, એની ઉપર કોઈ બીજાનો પગ પડ્યો, ઘરે ગયો, ઘરે કોઈ માંદગીવાળું હશે, એને એ જમ્સ લાગશે. આ આખી સાયકલ તમે એને સમજાવો સાહેબ કે તમે એક કેટલું પાપ કરો છો. તમે એજ્યુકેટેડ નથી, તમે તમને આ સિસ્ટમની ખબર નથી, એટલે તમે કેટલા લોકોને દુખી કરો છો એ તમે સમજો. આવું તમારા ઘરે પણ થઈ શકે. તમારા ઘરે પણ કોઈ આવે એવી રીતે થૂક ઉપર પગ મૂકીને આવ્યો હોય, એ ચપ્પલ તમારી અહીંયા મૂકે, અહીંયાથી જમ્સ અંદર આવે, તમને લાગે, તમે માંદા પડો, તમારી ઇમ્યુન સિસ્ટમ બરાબર ન હોય, એ તમને રોગ લાગુ પડે. તો આ આ સિસ્ટમ લોકોને સમજાવવાની જરૂર છે. દંડ એ માત્ર એનો ઉકેલ નથી અને નથી જ. દંડ ન ભરવા વાળો પણ એવડો મોટો વર્ગ છે સાહેબ. અમુકના નાડી નેફા જ નથી સાહેબ, એના એડ્રેસની એ ખબર નથી, સ્કૂટરના નંબર સાચા નથી હોતા, અમુક નંબર વગરના સ્કૂટર હોય છે, અમુક જે નવી નંબર પ્લેટ આવી એ નંબર પ્લેટ નથી હોતી, જૂની હોય, તમે કેમ ટ્રેસ કરો?
જી જી મિલનભાઈ, જી
એટલે એ એ દંડ છે ને એ તો વ્યાજબી નથી, હું એમ કહું છું.
જી મિલનભાઈ,
અને સિસ્ટમે પણ આ બધી જ વસ્તુ ધ્યાનમાં રાખવાની. તમે જેટલા દંડ માટે ઉત્સુક છો ને એટલા જ તમારી આજુબાજુના તમારા વિસ્તાર, તમારા કોર્પોરેટરના વિસ્તારમાં ગંદકી કેટલી છે એ તો જોવો.
જી જી
ગંદકી એ પણ તમારે સાફ કરાવવી જોઈએ.
જી મિલનભાઈ,
માત્ર તમે પાંચસો રૂપિયા મળે છે ને રાજી થઈ જાવ એ વાતમાં માલ નહીં સાહેબ.
જી જી જી
એટલે ઉપરથી નીચે સુધી સિસ્ટમમાં ચેન્જ કરવો પડે, એજ્યુકેટ કરવા પડે લોકોને.
જી
અને જ્યાં સુધી લોકોને તમે એજ્યુકેટ નથી કરતા ને ત્યાં સુધી આ સિસ્ટમનો તમારે આ જ રીતે ચાલવાનું છે.
જી મિલનભાઈ, બિલકુલ. મિલનભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર ફરી એકવાર કહીશ, મિલનભાઈએ કહ્યું અધિકારીઓ દંડવાળું, પણ એ અધિકારીઓ પણ તો પિચકારીઓ મારે છે. ઓફિસમાં આવે એટલે ટેબલના નીચે ડસ્ટબિન રાખી એમાં મારે, ઓફિસની બહાર નીકળે એટલે સામાન્ય નાગરિકની જેમ એ પણ પિચકારીઓ મારતા હોય છે. સરકારી ઇમારતો સરકારી ઇમારતોને માત્ર સામાન્ય લોકો આવીને જ ગંદી કરે છે એવું નથી, અધિકારી કર્મચારીઓ પણ જે ગુટખા ખાય છે, જે માવા ફાંકી ખાય છે, એ પણ તો પિચકારીઓ મારે છે.
આપણે જાતે સમજવું પડશે, આપણે જાતે આપણો નાગરિક ધર્મ નિભાવવો પડશે. અને આપણે નિભાવતા નથી અને પછી ડંફાસ મારીએ દુનિયાભરની કે વિદેશની અંદર તો આ સ્થિતિ, વિદેશમાં આટલું ચોખ્ખું ચણક, તો ભાઈ આપણા ત્યાં આ જ હોય. દિવાલ ઉપર પિચકારી મારો છો ને, મારો છો ને, એકવાર તમારા જ ગાલ ઉપર કોઈ પિચકારી મારશે ને પાનની બસમાંથી સીધી, એટલે તમને ખબર પડશે આ પિચકારી કેટલી ખતરનાક, કેટલી ગંદી આદત છે, ગંદી આદત છે. ફરીથી કહીશ, આપણે તમામ આપણો નાગરિક ધર્મ ચૂકીએ છીએ. સ્વચ્છતા જાળવવી તે આપણી પોતાની ફરજ તો છે જ, આપણી જરૂરિયાત છે. બસ આ જ જરૂરિયાતને સમજજો, સમજજો તો આપણું શહેર, આપણું ગામ સ્વચ્છ હતું એવું રહેશે. કારણ કે કુદરતે આપણને સ્વચ્છતા કુદરતે નૈસર્ગિક સૌંદર્યતા સાથે આપી છે. કોવિડ વખતે બધું સાફ સુથરું દેખાતું હતું ને, દેખાતું હતું ને, કારણ કે આપણે બહાર નથી નીકળતા. કુલ મળીને સો વાતની એક વાત, ગંદકી માનવ ફેલાવે છે, જાનવર નહીં.